મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અમેઠી ગામે એક અનોખી ઘટના સામે આવી, જેમાં આ ગામના એક પંચોતેર વર્ષીય વૃદ્ધે વાતે ગાતે જાન જોડી લગ્ન કર્યા છે. ત્યારે આખું ગામ તેમના આ લગ્નનું સાક્ષી બન્યું હતું. વૃદ્ધ વર્ષોથી એકલવાયુ જીવન જીવતા હતા, ત્યારે ગામના જ એક મંદિરમાં સમાજના રીતિ રિવાજ મુજબ તેમણે લગ્ન કર્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર સાયબા મોટર ડામોર નામના આ વૃદ્ધ વર્ષોથી એકલવાયુ જીવન જીવતા હતા. તેમના પરિવારમાં તેમના સિવાય કોઈ નહીં. તેઓ વર્ષોથી રસોઈ સહિતનું ઘરનું કામ પણ જાતે જ કરતા આવ્યા છે. ત્યારે આખરે યોગ્ય પાત્ર મળી જતા તેમણે લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો અને ગામના જ મંદિરમાં લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. ત્યારે પંચોતેર વર્ષીય સાયબા ડામોરના લગ્નમાં આખું ગામ ઉમટ્યું હતું અને સાયબા ડામોરે આખા ગામને જમાડીને ઋણ ચૂકવ્યું હતું. તેમની એક ઈચ્છા હતી, તેમના મૃત્યુ પહેલા તેઓ લગ્ન કરે અને તેમની આ ઈચ્છા આખરે પૂર્ણ થઈ.
હા, પંચોતેર વર્ષ થાય.
વિચાર ચોથી આવ્યો પંચોતેર વર્ષે લગ્ન કરવાનો?
લગ્ન કરે સાહેબ, એવું કે અમે એટલો વર્ષોથી અમારે મારે મારે સોરું નહીં મળે, કશું નહીં. તમે કે છે લાકડી આવી પડે અમારે ઘેરપણમાં પણ મારે ને લાડીએ જોઈએ મરીને લાકડી બધું કે લાવી તો પછી મારે ઘેરપણમાં ગમે થાય પણ બાકી પૂરું કરી નાખવાનું મારે.
સંદીપ દિવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.